આજનો પ્રેરણા સંદેશ ભાગ પિસ્તાલીસ. માણસ માત્રના જીવનમાં કોઈ ન કોઈ ધ્યેય તો હોય જ છે કે મારે ડૉક્ટર બનવું છે કે એન્જિનિયર, મારે ધંધો વિકસાવવો છે કે મારે ગવર્મેન્ટની જોબ કરવી છે, મારે લોયર બનવું છે કે પાયલટ, મારે લેખક બનવું છે કે કવિ વગેરે વગેરે. કાંઈક ને કાંઈક બનવાની ઈચ્છા તો દરેક માણસને હોય જ છે, પરંતુ ઘણાની ઈચ્છા પૂરી થાય છે ને ઘણાની ઈચ્છા પૂરી થતી નથી. તેના ઘણા કારણો પણ છે. કોઈને ચાન્સ નથી મળતો તો કોઈને સપોર્ટ નથી મળતો, કોઈને સ્કોપ નથી મળતો તો કોઈને કોમ્પિટિશન નડે છે. આવું જ કાંઈક વિચારનાર એક સુખી સંપન્ન કુટુંબનો હોશિયાર છોકરો એક સંત મહાત્મા પાસે માર્ગદર્શન લેવા માટે ગયો. તેણે સંત મહાત્માને પૂછ્યું, મારે જીવનમાં કંઈક બનવું છે, પણ મૂંઝવણ છે કે શું બનવું? કારણ કે મારે ડૉક્ટર બનવું છે પણ તે મને થોડું અઘરું પડશે એવું લાગે છે. એન્જિનિયર બનવું છે પણ ચાન્સ મળે એવું લાગતું નથી. ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ બનવું છે પણ એમાં કોઈનો સપોર્ટ મળતો નથી. પાયલટ થવું છે પણ તેનો કોઈ સ્કોપ દેખાતો નથી. ધંધો કરવો છે પણ તેમાં કોમ્પિટિશન બહુ છે અને આર્ટિસ્ટ બનવું છે પણ એમાં મને સ્ટેટસ મળશે કે નહીં તેની મને ખબર નથી. માટે મારે શું કરવું જોઈએ? સંત મહાત્માએ કહ્યું, એક પદવી એવી છે કે એમાં ચાન્સ પણ બહુ સારો છે અને તમને બધા સપોર્ટ પણ બહુ કરશે. એ ડિગ્રી પ્રાપ્ત કર્યા પછી સ્કોપ પણ બહુ સારા છે અને એ બન્યા પછી તમારી સાથે કોઈ કોમ્પિટિશન પણ કરશે નહીં અને એટલું જ નહીં, તમારું સ્ટેટસ પણ બહુ જ વધી જશે. યુવાનને આશ્ચર્ય થયું કે એવી તે વળી કઈ પદવી છે? આ સંત મને શું બનવાનું કહી રહ્યા છે? ખૂબ જ આતુરતા અને જિજ્ઞાસાથી યુવાને પૂછ્યું, કઈ છે એ ડિગ્રી? મારે શું બનવું જોઈએ? સંત મહાત્માએ કહ્યું, તમે માણસ બની જાઓ, એમાં ચાન્સ અને સ્કોપ બહુ સારા છે. માણસ બનશો તો કોઈ તમારી કોમ્પિટિશન કરવા પણ નહીં આવે. લોકો પણ તમને બહુ સપોર્ટ આપશે અને એમાં સ્ટેટસ પણ બહુ જ વધી જશે અને એ માણસની ડિગ્રી પ્રાપ્ત કર્યા પછી તમે જે કંઈ હશો એમાં તમને આનંદ બહુ આવશે. આ સાંભળીને પેલા યુવાનની આંખો ખુલી ગઈ અને એણે સૌ પ્રથમ માણસ બનવાનું નક્કી કર્યું. આપણને કદાચ મનમાં પ્રશ્ન થાય કે આપણને જન્મ મળ્યો ત્યારથી આપણે માણસ તો છીએ જ ને, પરંતુ એમ કહેવાય છે કે ઇન્સાન તો હર ઘર મેં પેદા હોતે હૈ, બસ ઇન્સાનિયત કહી કહી જન્મ લેતી હૈ. માણસાઈની ડિગ્રી મળે ને તો જ સાચા અર્થમાં માણસ કહેવાય. જેમ કોઈ ઘડિયાળ બંધ પડી ગયું હોય, કાંટા તૂટી ગયા હોય, નંબર્સ ઝાંખા પડી ગયા હોય, સેલ ખલાસ થઈ ગયા હોય, તો પણ તેને ઘડિયાળ જ કહેવામાં આવે છે, કારણ કે આકાર ઘડિયાળનો છે. તેમ આકાર માણસનો છે, તેથી આપણે માણસ તો કહેવાઈએ જ, પરંતુ માણસાઈ નામનું તત્વ ઉમેરાય તો જ સાચા અર્થમાં માણસ કહી શકાય. તેથી જ આપણા શાસ્ત્રો કહે છે, મનુર્ભવ, માણસ થાવ. કહેવાય છે ને કે મળ્યો છે અણમોલ લાવો, તો એવો સંકલ્પ વાવો કે માણસ થઈને બતાવો. અત્યારે વિશ્વમાં પોપ્યુલેશન તો બહુ વધે છે, રોજ કેટલાય માણસો જન્મે છે, પરંતુ American philosopher Henry David Thoreau કહે છે એમ, "It often happens that a man is more humbly related to animals than to any human being." એટલે કે ઘણીવાર એવું બને છે કે મનુષ્ય માણસ કરતાં વધુ પશુઓ સાથે સામ્યતા ધરાવે છે. એટલે કવિએ લખ્યું છે ને કે પત્ર લખ્યો તો માણસાઈના સરનામે, પત્ર લખ્યો હતો માણસાઈના સરનામે, ટપાલી ગુજરી ગયો ઘર શોધતા શોધતા. તો આપણે બધાએ માણસની પદવી પ્રાપ્ત કરી છે કે નહીં તે કેવી રીતે ખબર પડે? તો કહેવાય છે કે એક આવે સુખ ઉપજે, એક આવે દુઃખ થાય, એક પરદેશ ગયા ના વિસરાય, એક પાહે નો પોહાય. અર્થાત આપણા સાનિધ્યથી લોકોને આનંદ આવે છે કે આપણી ગેરહાજરીથી લોકો સુખી થાય છે, તેમાં જ આપણી માણસાઈના પારખા થઈ જાય છે. માણસ કોને કહેવાય? તો એમ કહેવાય છે કે જેને જોઈને છાતી ઠરે, જે સૌના હૃદયને આનંદથી ભરે, બોલ્યા વચન કેદી ન ફરે, સાચા દિલથી સત્કર્મો કરે, દુર્ગુણોની હોળી કરે અને સદ્ગુણોનો થાળ પ્રભુને ધરે, તેને માણસ કહેવાય છે. તો આવી માણસાઈ આપણામાં ક્યારે આવે? તો જ્યારે ઓગણીસો ને છ્યાસીની સાલમાં વિશ્વવંદનીય સંત પરમપૂજ્ય મહંત સ્વામી મહારાજ અને સંતો જર્મનીમાં વિશ્વ પ્રસિદ્ધ મર્સિડીઝ ગાડીની ફેક્ટરીની મુલાકાતે ગયા હતા, ત્યારે ત્યાંના સેલ્સમેને એવી વાત કરી કે આ કંપનીની સારામાં સારી ગાડી તમે જે જુઓ છો તેમાં હજુ નેવું ટકા સુધારા કરવાના બાકી છે. અમે એવી ગાડી બનાવવા માંગીએ છીએ કે ગમે તેવું એક્સિડન્ટ થાય તો પણ માણસ બચી જાય. ત્યારે મહંત સ્વામી મહારાજ અને સંતોએ પ્રશ્ન પૂછ્યો કે એક્સિડન્ટ ગાડી કરે છે કે માણસ? પહેલાંએ કહ્યું કે માણસ. ત્યારે સંતોએ પૂછ્યું, તો પછી નેવું ટકા સુધારો ગાડીમાં કરવાની જરૂર છે કે માણસમાં?
પેલો કન્વિન્સ થયો કે સુધારો તો માણસમાં કરવાની જરૂર છે. ત્યારે સંતોએ કહ્યું કે અમારા ગુરુ એ જ કાર્ય કરે છે, માણસને સાચા અર્થમાં માણસ બનાવે છે. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ અને પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના સત્સંગથી આજે ઘણાય મનુષ્યો માણસાઈયુક્ત માણસો બન્યા છે. માટે માણસાઈની ડિગ્રી પ્રાપ્ત કરવા સાચા સંતનો સમાગમ કરવો પડે અને મનમાં દ્રઢ સંકલ્પ કરવો પડે કે મારે પણ માણસાઈયુક્ત માણસ બનવું છે. માટે આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે હે પ્રભુ, સફળતાની સીડી ચડવાની તક જરૂર આપજો, પણ કદાચ સફળતા ભાગ્યમાં ન હોય તો વાંધો નહીં, પણ અમે માણસાઈના પગથિયા ઉતરી ન જઈએ એવી સદ્બુદ્ધિ જરૂર આપજો. એ જ સંદેશ સાથે આપના અને આપના પરિવારજનોના સ્વાસ્થ્ય સારા રહે એ જ પ્રાર્થના સહ જય સ્વામિનારાયણ.